તો સુરતથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં સુરતના કતારગામમાં રોડ પર ખાડારાજનો મામલો. સુરતના કતારગામમાં રોડ ઉપર ખાડારાજનો મામલો, જ્યાં KTV ન્યૂઝ ગુજરાતીના જે અહેવાલ બાદ તંત્ર સફાળું જાગ્યું કે જ્યાં મહાનગરપાલિકાના તંત્રએ ખાડા પૂરવાની કામગીરી શરૂ કરી, ત્યારે જેસીબી મશીન સાથે ખાડાની મરામત છે શરૂ કરવામાં આવી છે. તો મહત્વપૂર્ણ સમાચાર સુરતથી સામે આવી રહ્યા છે કે જ્યાં સુરતમાં જે સાર્વત્રિક જે સમગ્ર ગુજરાતમાં જે સાર્વત્રિક વરસાદ થયો હતો અને તેને લઈને સુરતમાં પણ જે જોરદાર વરસાદ ખાબક્યો હતો અને તેને લઈને તંત્રની જે પોલ છે પોલ ખુલ્લી પડી હતી, રોડ ઉપર ખાડારાજ જોવા મળ્યું હતું. ત્યારે આ ખાડારાજ છે આ અંગેનો અહેવાલ છે આ અંગેનો અહેવાલ KTV ન્યૂઝ ગુજરાતીમાં પ્રસારિત કરવામાં આવ્યો હતો અને જ્યાં આ અહેવાલ પ્રસારિત થતા એટલે કે KTV ન્યૂઝ ગુજરાતીના જે અહેવાલ પ્રસારિત થતા તંત્ર છે સફાળું જાગ્યું છે અને તંત્રએ તાત્કાલિક કામગીરી શરૂ કરી છે. ત્યારે સુરત મહાનગરપાલિકાના તંત્રએ ખાડા પૂરવાની જે કામગીરી છે શરૂ કરી દીધી છે અને જ્યાં જેસીબી મશીન સાથે ખાડાની મરામત શરૂ કરી દીધી છે. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં જે રોડ ઉપર ખાડા પડી ગયા હતા, આ અંગેની KTV ન્યૂઝ ગુજરાતીમાં અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો અને જ્યાં અહેવાલ બાદ તંત્ર સફળું જાગ્યું છે અને જ્યાં તંત્ર જે છે રોડના જે ખાડા છે એ પૂરતું સ્પષ્ટ જોઈ શકાય છે. ટીવી સ્ક્રીનના દ્રશ્ય તમે જોઈ રહ્યા છો કે જ્યાં તંત્ર દ્વારા ખાડા પૂરવાની કામગીરી છે કરવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે આ અંગેનો જે અહેવાલ છે આ અંગેનો અહેવાલ KTV ન્યૂઝ ગુજરાતીમાં પ્રસારિત કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ આ અહેવાલ પ્રસારિત થતા તંત્ર તાત્કાલિક સફાળું જાગ્યું હતું અને જેને લઈને તાત્કાલિક ખાડા પૂરવાની જે કામગીરી છે શરૂ કરવામાં આવી છે. ત્યારે મહાનગરપાલિકાના તંત્રએ ખાડા પૂરવાની કામગીરી શરૂ કરી દીધી છે અને જ્યાં જેસીબી મશીન સાથે ખાડા પૂરવાની મરામત શરૂ કરવામાં આવી.
શહેરના ગામ ગોટાલાવાડી સર્કલ ખાતે રોડ ઉપર ઠેર ઠેર મસમોટા ખાડાઓ પડતા વાહન ચાલકોને હાલાકી પડી રહી હતી, ત્યારે જવાબદાર મીડિયા તરીકે KTV ન્યૂઝ દ્વારા અહેવાલ પ્રસારિત કરાયો હતો. ત્યારે મનપાનું તંત્ર આખરે મોડે મોડું જાગ્યું છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, સુરત મનપાની ટીમ જેસીબી મશીનરી સાથે ખાસ કરીને રોડ વિભાગના કર્મચારીઓ અત્યારે ખાડાઓની મરામત કરતા જોવા મળી રહ્યા છે. પ્રજાની હાલાકીને લઈને KTV ન્યૂઝ દ્વારા અહેવાલ પ્રસારિત કરાયો હતો, ત્યારે આખરે સુરત મનપાનું તંત્ર મોડે મોડું જાગ્યું છે અને અત્યારે તે રોડ ઉપર પડેલા ખાડાઓની મરામતની કામગીરી હાથ ધરી છે.
સુરતમાં પ્રથમ વરસાદે ઠેર ઠેર રોડ ધોવાવાની ફરિયાદો સામે આવી રહી છે. રોડ પર મસમોટા ખાડાઓ પડતા વાહન ચાલકોને હાલાકી ભોગવવી પડી રહી છે. ત્યારે ગોટાલાવાડી ખાતે આવેલા સર્કલ પાસે રોડ પર મસમોટા ખાડાઓનો ktv ન્યૂઝ દ્વારા અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો. ત્યારે ktv ન્યૂઝના અહેવાલની મુહિમ રંગ લાવી છે. આખરે સુરત મનપાનું તંત્ર મોડે મોડું જાગ્યું છે અને હાલમાં આપ જોઈ રહ્યા છો, મનપાના રોડ વિભાગના અધિકારીઓ સાથે જે કર્મચારીઓ અને મશીનરી સાથે અત્યારે ખાડાઓની મરામતની કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્યારે સવાલો જરૂર ઉઠી રહ્યા છે કે મીડિયામાં અહેવાલ પ્રસારિત થયા બાદ જ તંત્ર કુંભકર્ણની નિંદ્રામાંથી આખરે જાગ્યું છે અને આ રોડ પર પડેલા ખાડાઓની મરામતની કામગીરી હાથ ધરી છે. કેમેરામેન આરિફ સાથે બલદેવ.